હેલો ફ્રેન્ડ્સ, હું છું નીપા અને આજે આપણે શીખીશું ગળી ચટણી, ખજૂર આમલીની ચટણી બનાવતા શીખીશું. અને એના માટે મેં 500 ગ્રામ ખજૂર લીધું છે, 50 ગ્રામ આમલી લીધી છે અને બંનેના ઠળિયા કાઢી દીધા છે અને આપણે એને મિક્સ કરી લેવાનું છે. અને મિક્સ કરીને બરાબર એટલે બંનેને સાથે ધોઈ લેવાનું છે. અને ધોયા બાદ આપણે એની અંદર 2.5 કપ પાણી રેડી અને એને પલાળી રાખવાનું છે. આ ચટણીને આપણે બાફીને નથી બનાવવાની. જનરલી લોકો કુકરમાં બાફીને બનાવતા હોય છે, પણ આપણે અહીંયા આને પલાળીને બનાવવાની છે, તો આનો ટેસ્ટ ખૂબ જ સરસ રહેશે. આપણે 2.5 કપ પાણી રેડી દીધું છે. હવે આપણે એની અંદર ગોળ એડ કરવાનો છે અને ગોળ લગભગ આપણે અહીંયા એડ કરશું 250થી 300 ગ્રામ. અને અહીંયા એક વસ્તુ યાદ રાખવાની છે કે જેટલી આમલી છે એનાથી 10 ગણો ખજૂર અને 5 ગણું ગોળ, એ રીતે. એટલે 50 ગ્રામ આમલી છે તો 250થી 300 ગ્રામ જેટલો ગોળ અને 500 ગ્રામ ખજૂર લેવાનું છે અને એને 3થી 4 કલાક પલાળવાનું છે. અને ગોળને પણ આપણે ખજૂર અને આમલી સાથે પલાળી દઈશું, જેથી કરીને એ બરાબર ઓગળી જાય અને આપણે મિક્સીમાં જ્યારે ક્રશ કરીએ ત્યારે બરાબર એક રસ થઈ જાય. જુઓ, તમે જોઈ શકો છો, 3થી 4 કલાક પલાળ્યા બાદ આપણે એવું મિશ્રણ જે ગોળનું ને ખજૂરનું છે તો તે એકદમ સોફ્ટ થઈ રહ્યું છે અને આપણે ખજૂર દબાવીને ચેક કરી શકીએ છીએ. તો જુઓ, તમે જોઈ શકો છો, એકદમ આપણું સોફ્ટ ખજૂર થઈ ગયું છે. તો આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું અને આપણે ચાળણો આ રાખેલો છે એની અંદર આપણે એને ગાળી લેવાનું છે, જેથી નાના નાના કૂચા રહી ગયા હોય તો તે નીકળી જાય. આપણે આને ક્રશ કરી લીધું છે અને હવે આપણે એને ગાળી લેશું. મિત્રો, આ ચટણી ખૂબ જ સરસ બને છે અને આને આપણે કૂક કર્યા વગર કરીએ એ છે તો તેનાથી તેનો જે ખજૂરનો ટેસ્ટ અને આમલીનો ટેસ્ટ છે તે બદલાતો નથી અને એનો ટેસ્ટ એકદમ એનહેન્સ થાય છે. હવે આપણે એની અંદર મસાલા એડ કરીશું. મસાલામાં આપણે અહીંયા એડ કરવાનું છે 1 ચમચી મરચું, શેકેલા જીરાનો પાવડર આપણે અહીંયા 2 ચમચી નાખવાનો છે. શેકેલા જીરુંનો પાવડરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે આને આપણે સ્કીપ કરવાનું જ નથી. ગમે ત્યારે ના હોય તો પણ થોડું શેકીને આપણે ફટાફટ વાટીને એડ કરી દેવાનો. આમાં આપણે એડ કરવાનું છે ખાસ કરીને સંચળ. આપણે રેગ્યુલર મીઠું એડ નથી કરવાનું, કારણ કે સંચળ નાખવાથી એનો ચટપટો મીઠો ખટ્ટો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને આ રીતે તમે બનાવશો તો ચટણી ખૂબ જ સારી બનશે. મિત્રો, આ ગળી ચટણી આપણી રેડી છે અને ચાટમાં, કોઈપણ ચાટમાં તમે એનો યુઝ કરી શકો છો. ચટણી વગરનો ચાટ તો મજા જ ન આવે. તો જુઓ, રેડી છે.